ડભોઈના ઢોલાર ખાતે ત્રિદિવસીય યોજાયેલ એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે ઉપસ્થિત સંતો મહંતોએ શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી હતી. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે સિકોતર ચહેર મેલડી માતાજીના મંદિર ખાતે પાટોત્સવ નિમિત્તે ત્રિદિવસીય ભવ્ય એકસો આઠ કુંડી લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ત્યારે આજે ત્રીજા દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમવા નિમોહી પીઠાધીશ્વર એકસો આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ સહિત અનેક સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રીફળ હોમી યજ્ઞમાં આહુતિ આપી હતી. આ પ્રસંગે તેઓએ આશીર્વચન પણ પાઠવ્યા હતા.
સમસ્ત વિહોતરનાથ અન્ય સમાજ અને વિશ્વના કલ્યાણ માટે આ મા સિંહર, મા મેલડી અને મા બાણેશ્વરી ભગવાન શ્રી વડવાળાની કૃપાથી ભુવાજીને જે હૃદયથી કે એક એવું આવ્યું કે એક મોટો મહાયજ્ઞ કરવો અને યજ્ઞની અંદર આહુતિ જાય એટલે દેવતાઓને પણ મળે અને વિશ્વનું કલ્યાણ થાય એવું આ ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞનું ભવ્ય અને ભવ્ય કાર્ય જે કાર્યક્રમ છે એના અંદર તમામ સંતો, મહંતો, ભુવાજીઓ અને આખી સમસ્ત વિહોતર અન્ય સમાજ અઢારે વરણ આ એકત્ર થઈને અને ખૂબ સારો બધાએ દર્શનનો લાભ લઈ અને ખૂબ આનંદ વ્યક્ત થયો છે અને આખા વિશ્વનું કલ્યાણ થાય એવું ભાગીરથ કાર્ય ભુવાજીએ કર્યું છે, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ સુધી માઈ ભક્તો, રાજકીય આગેવાનો તેમજ વિવિધ સંપ્રદાયના સંતો મહંતોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જ્યાં મોટી સંખ્યામાં ભક્તોએ ધાર્મિક કાર્યક્રમોનો લાભ લીધો હતો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.